આજરોજ લાભ પાચમના શુભ દિવસે ક્રસિંગ કરવાનું આપણે શુભ મુહૂર્ત કરવાનું અગાઉથી નક્કી કરેલ હતું અને અગાઉથી નક્કી કરેલ એ પ્રમાણે કાપણી ચાલુ કરી કાપણી થઈ અને પ્રમાણે આજે શેરડીના ટ્રેક્ટરોને ટ્રકો પણ આવી પરંતુ આપણા કમનસીબે મોસમની વરસાદને કારણે ક્રસિંગનું મુહૂર્ત આજે આપણે જે કરીને આજથી ક્રસિંગ ચાલુ કરવાના હતા એ આજે કરવાનું મુલત બી રાખી અને આજે કાંટા ઉપર આ બધી શેરડીનું વજન થઈ જવું જોઈએ જેથી કરીને વરસાદને કારણે થોડા ઘણા ટાઈમ માટે જો શેરડી બહાર રહે તો ખેડૂતોને શેરડીમાં વજનમાં માર ના પડે એટલે બધી શેરડીનું વજન કરી અને અંદર લઈ લેવા માટે કાંટાનું પૂજન કરી અને આજે શેરડી કાંટાનું પૂજન કરી અને આજે બધી શેરડીનું વજન કરી અને યાર્ડમાં મૂકવાનું નક્કી કરેલ છે અને ભગવાનની મહેરબાનીથી જો આ વરસાદ આજે રહી જાય તો એક બે દિવસમાં કે બે ચાર દિવસમાં આપણે ક્રસિંગ મુહૂર્ત કરીને ક્રસિંગ પણ ચાલુ કરી દેશું આટલું કાંઈ અને વીમું છું આપણી ગણેશની અંદર શેરડી મળે એના માટેનું આગોતરું ખૂબ સારું આયોજન કરી અને આપણને સારી શેરડી મળે એના માટેના ગામે ગામ મળીને બધા પ્રયાસ કરી અને વ્યવસ્થા ગોઠવેલ છે આ વખતે આપણને શેરડીમાં પણ તકલીફ નથી પડવાની અને ક્રસિંગ પણ સારું થવાનું છે અને મજૂરો પણ આયોજન એટલું સારું કરેલું છે કે આજે બધી જગ્યાએ જે કોઈને આપણે ત્યાં નથી નોંધાવી એ લોકોને બી આપીએ તો એમને મજૂરની તકલીફ નહીં પડે એ રીતનું મજૂરનું આયોજન કરીને વ્યવસ્થા કરેલ છે અને ખેડૂતોનો સહકાર મળે અને ખેડૂતો શેરડી આપે આપણી આ સંસ્થા જે રીતની ફરી પાછી એક લેવલ પર લાવીને આજે આગળ જવા માટેના બધી મહેનતને પ્રયા પ્રમાણિક પ્રયાસ કરી રહ્યા છે એની અંદર તમારા બધાનો પણ સહકાર મળતો રહે આટલું કહીને વિરમીશ